દરિયામાં માછીમારીની જાળમાં શિવલિંગ આવતા કિનારે લાવતા લોકો જોવા ઉમટ્યા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના મચ્છીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. દસ જેટલા માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયામાં બાંધેલ ઝાડમાંથી મચ્છી કાઢવા ગયા હતા, ત્યારે ઝાડમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો. તેને ઝાડમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાવ્યું હતું. આ શિવલિંગ પથ્થર ભરતીના પાણીમાં તરતો હતો, પરંતુ ભરતીના પાણી ઓસરતાને તે વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારીની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરતા આ શિવલિંગ આકારનું હોવાનું તથા અંદરની નાની મૂર્તિઓ હોવાનું જણાવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પ્રસરતા ગ્રામજનો શિવલિંગને નિહાળવા દરિયાકાંઠે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
નામ કાલિદાસ મંગા વાઘેલા છે. હું રહેવાસી કાવીનો છે ને કાવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ બરોબર પાણી હતું, તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી દસ માણસથી બી હલતું હતું ના. પછી ભરતીથી બે ભરતી થઈ, ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ના અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે. ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે. આ તો હવે પ્રાચીન કાળનું બનેલું, કેટલા વર્ષ હોય તો મને શું ખબર. હવે એ ઘસારો આનાથી ઘા મારેલો છે, એ ઘસારો પડેલો, એ દરિયા કિનારામાં દરિયામાં ફરતું ફરતું ગમે તેની જો ટકરાય એમાંથી આ બધા છીપ પડી ગયા હોય. હા, સો ટકા શિવલિંગ છે. અંદર નાગ છે ને, નાગ ખુલ્લો તમે સ્પષ્ટ દેખાય છે. જુઓ, નાગ નીચે આખી નાગની બેઠક છે, અંદર મૂર્તિ દેખાય છે, શંખ અંદર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.